અમરેલીમાં વ્યાજખોરોના રાક્ષસે વધુ એક હસતા રમતા પરિવારની ઊંઘ હરામ કરી દીધી છે. એક બાજુ જ્યારે આખી દુનિયા 31 ડિસેમ્બરની રાત્રે નવા વર્ષની ઉજવણીમાં મશગુલ હતી, ત્યારે સાવરકુંડલાનો એક યુવાન બિલ્ડર મોત અને જિંદગી વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. 11 કરોડનું વ્યાજ અને 15 કરોડની પઠાણી ઉઘરાણી. શું છે આ આખો મામલો? જુઓ આ ખાસ રિપોર્ટમાં.
અને પપ્પા, હું થાકી ગયો છું આ લોકોને બધાનું વ્યાજ દઈ દઈને. 11 કરોડ રૂપિયા, 10.5, 11 કરોડ રૂપિયા વ્યાજ આપી દીધું, છતાં આ રીતે આ લોકો ટોર્ચર કરે છે. કંઈ બહુ ઓછું ટોર્ચર નથી કરતા. એમના વાઈફના ફોન આવે, એમનો માણસ છે કિરણ સુથાર, દીક્ષિતભાઈનો માણસ ને આ ઉત્તમભાઈનો એનો માણસ છે કિરણ સુથાર, એ બી ધમકીઓ આપે, એ બી ગાળો આપે. અને ઓફિસે આવીને કે હું આમ કરીશ, તેમ કરીશ. એકવાર તો ન્યૂઝવાળાને લઈને આવ્યા હતા, ન્યૂઝમાં બધી જગ્યાએ જગ્યાએ ખાલી ખોટું આપણું નામ ખરાબ કર્યું. આ બધું પપ્પા હવે સહન નથી થતું પપ્પા. હવે હકીકત હું જે કરું છું ને પપ્પા, એ હું મજબૂરીના લીધે કરું છું પપ્પા.
સાવરકુંડલાના ઉદ્યોગપતિનો પુત્ર 31 ડિસેમ્બરથી રાત્રે સુસાઇડ not લખી ગુમ થયો. અમરેલી જિલ્લામાં વ્યાજખોરોના આતંકનો વધુ એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સાવરકુંડલાના જાણીતા ઉદ્યોગપતિ અને અમરેલી જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ સુરેશ પાનસુરિયાનો બિલ્ડર પુત્ર રવિ પાનસુરિયા વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને 31 ડિસેમ્બરની રાત્રે લાપતા થયો છે. રવિએ સોશિયલ મીડિયા પર વિડીયો બનાવી અને સુસાઇડ not લખીને પોતાની આપવીતી જણાવી છે.
અને પપ્પા, હું થાકી ગયો છું આ લોકોને બધાનું વ્યાજ દઈ દઈને. 11 કરોડ રૂપિયા, 10.5, 11 કરોડ રૂપિયા વ્યાજ આપી દીધું, છતાં આ રીતે આ લોકો ટોર્ચર કરે છે. કંઈ બહુ ઓછું ટોર્ચર નથી કરતા. એમના વાઈફના ફોન આવે, એમનો માણસ છે કિરણ સુથાર, દીક્ષિતભાઈનો માણસ ને આ ઉત્તમભાઈનો એનો માણસ છે કિરણ સુથાર, એ બી ધમકીઓ આપે, એ બી ગાળો આપે. અને ઓફિસે આવીને કે હું આમ કરીશ, તેમ કરીશ. એકવાર તો ન્યૂઝવાળાને લઈને આવ્યા હતા, ન્યૂઝમાં બધી જગ્યાએ જગ્યાએ ખાલી ખોટું આપણું નામ ખરાબ કર્યું. આ બધું પપ્પા હવે સહન નથી થતું પપ્પા. હવે હકીકત હું જે કરું છું ને પપ્પા, એ હું મજબૂરીના લીધે કરું છું પપ્પા.
મળતી વિગતો મુજબ રવિ પાનસુરિયાએ ગોધરા નીટ કાંડના મુખ્ય આરોપી દીક્ષિત પટેલ સહિત 16 જેટલા શખ્સો પાસેથી અંદાજે 11.25 કરોડ રૂપિયા વ્યાજે લીધા હતા, જેની સામે રવિ અત્યાર સુધીમાં 4.90 કરોડની મિલકત અને 3.38 કરોડ રૂપિયા આરટીજીએસ દ્વારા ચૂકવી દીધા છે. આમ છતાં વ્યાજખોર દ્વારા હજુ પણ 15 કરોડ રૂપિયાની પઠાણી ઉઘરાણી કરવામાં આવી હતી. રવિના પિતા સુરેશ પાનસુરિયાએ જણાવ્યું કે વ્યાજખોરો રવિને અલગ અલગ જગ્યાએ બોલાવીને માનસિક ટોર્ચર કરતા હતા. સાબરમતી જેલમાં હોવા છતાં દીક્ષિત પટેલ વિડીયો કોલ દ્વારા ઉઘરાણી કરતો હોવાનો પણ આક્ષેપ છે. 31 ડિસેમ્બરની રાત્રે રવિ ઘરેથી નીકળતો સીસીટીવીમાં કેદ થયો છે અને ત્યારથી તેનો મોબાઈલ સ્વિચ ઓફ છે. હાલમાં અમરેલી એસપી સહિતની ટીમોએ રવિની શોધખોળ તેજ કરી છે અને વ્યાજખોર સામે કાયદેસરની કાર્યવાહીની તૈયારીઓ હાથ ધરી છે.
સુરેશ પાનસુરિયા મારું નામ છે. સાવરકુંડલા ખાતે મારો દીકરો આ 2 દિવસ પહેલાં આવ્યો હતો.
ઘરેથી રાતે 11 વાગે નીકળ્યો તો ગુરુ આશ્રમે અને માતાજીને માટે પગે લાગવા જાવ એવું કહીને. પણ એ રવિ ઘણા ટાઈમથી ટ્રેસમાં રહેતો હતો અને જે વડોદરા ખાતે જે 2-3 જણા પાસે તેને ફાઇનાન્સ લીધું હતું. ફાઇનાન્સ તો લગભગ બધા ડેવલપરો લેતા જ હોય છે જરૂર પડે ત્યારે ધંધા માટે. પણ આ જે નીટકાંડ બન્યું હતું જય જલારામ સ્કૂલ ગોધરા, એના જે જામીન ઉપર જે છે દીક્ષિતભાઈ એ અને એની સાથેના 15-17 જણા જે અલગ અલગ રવિ મારી પાસે છે, એની જે નોટને લખીને ગયો છે એની અંદર બધા નામને ઉલ્લેખ છે બધો. એની પાસેથી અલગ અલગ બધા સાથે મળીને 11 કરોડ રૂપિયા જેવી રકમ આપી હતી. એની સામે રવિ એને કંઈક 4 કરોડ ને 90 લાખ રૂપિયાની મિલકત દસ્તાવેજ કરીને પઝેશન આપ્યું હતું અને 3 કરોડ 38 લાખ રૂપિયા જેવું એને એના જે અલગ અલગ એકાઉન્ટમાંથી આવેલા પૈસા હતા એમાં આરટીજીએસથી આપેલા હતા. મને મારા દીકરાએ કાલે આવ્યો વડોદરા નાનો, એણે કીધું પપ્પા રવિભાઈ લગભગ 2-3 મહિના પહેલાં ગોધરા પણ ગયો હતો. એટલે આ લોકો અલગ અલગ જગ્યાએ બોલાવીને એને ટોર્ચર કરતા હતા. ગોધરા પણ એને 2 વખત બોલાવ્યો હતો, એ મને બધી ગઈકાલે ખબર પડી. અને સાવરકુંડલા એલસીબી, અમરેલી જિલ્લાની એસપી સહિતની આખી ટીમ કામે લાગેલી છે અને મને વિશ્વાસ છે કે આ લોકો એકાદ દિવસમાં રવિને ગમે ત્યાંથી પહોંચશે. એના મોબાઈલ સ્વિચ ઓફ આવે છે અને બીજું આ લોકો જે પ્રમાણે એને ધાકધમકી આપતા હતા એટલે અમને થોડોક ચિંતા વધારે રહી છે. પણ મને મારી અમરેલી જિલ્લાની પોલીસ ઉપર સંપૂર્ણ ભરોસો છે કે એ રવિને ગમે ત્યાંથી ગોતી લેશે, એના ફોન ટ્રેસ કરશે, એના અલગ અલગ નંબર મેં હતા એ બધા આપેલા છે અને પૂરો સહકાર મળી રહ્યો છે. એને દસ્તાવેજ 4 કરોડ ને 90 લાખ રૂપિયાના ફ્લેટના અને કોમર્શિયલના દસ્તાવેજ કરાવી લીધા છે અલગ અલગ એના નામના બધાના. એ સિવાય 3 ને 38 અને આપણે આરટીજીએસ તેના એકાઉન્ટમાં રવિ આપેલા છે. અને હું જાણું ત્યાં સુધી મને નાનો ભાઈ કહેતો હતો કે અત્યારે જે એને ટોર્ચર કરતા હતા એને 15, 16, 17 કરોડ રૂપિયા હજી અમારે લેવાના નીકળે છે એવું કહીને એને રાત દિવસ પરેશાન કરતા હતા. અને એમાં એ ઘણો મેં એક બે વખત પૂછ્યું બેટા, મેં કીધું આવું કાંઈ હોય તો મને કે ના પપ્પા, એ કે બધું ચાલે છે. જ્યારે સાબરમતી જેલની અંદર નીટકોનવાળા જે ભાઈ દીક્ષિતભાઈ હતા જ્યારે લોકઅપમાં સીબીઆઈમાં, ત્યારે પણ રવિને અહીંયા બોલાવ્યો હતો. સાબરમતી જેલની અંદરથી પણ વિડીયો કોલના માધ્યમથી રવિ પાસે પઠાણી ઉઘરાણી કરતા હતા. અને જ્યારે એ લોકઅપમાં હતા ત્યારે એના વાઈફ, એનો દીકરો પણ ઓફિસે આવીને અલગ અલગ ટોર્ચર કરીને વ્યાજની માંગણી કરતા હતા. એ ઘરનું ગોલ્ડ અમને પૂછ્યા કાંઈ અમારી જાણ બહાર બી ગોલ્ડ લોન કરીને એને અલગ અનેક વખત વ્યાજ આપેલું છે ને એ બધું અમારી પાસે વિડીયો ઓડિયો બધા બહુ વ્યવસ્થિત પ્રૂફ છે. અને એ ઓડિયો બી મેં સાહેબને આજે સંભળાવ્યો હતો, એસપી સાહેબને, ત્યારે એમને ખબર પડી કે ખરેખર આખી ઘટના ગંભીર છે અને વ્યાજનું જ છે આ. અને આ લોકો એટલા બધા આના સિવાયના પીડિત છે કે કદાચ જો બાના ખતના આ બધી જે મેટર છે એ બહાર આવશે તો આના પીડિત વડોદરા શહેરની અંદર ગણાય છે. અને 11 કરોડ આપ્યા એની સામે લગભગ 70 કરોડના 70-75 મિલકતના એણે બાનાખત કરાવી લીધા હતા.
એટલે આ જે રવિ જ્યારે આવે ને ત્યારે અમને પાકી પ્રોપર ખબર પડે. અમારે તે અત્યારે એક જ છે કે પહેલાં પહેલાં અમારા દીકરાને ગમે ત્યાંથી આ લોકો હાજર કરે. અમે રાત દિવસ અત્યારે બધા અલગ અલગ સ્થાનો ઉપર બધે ગોતીએ છીએ. એ આવી જાય ત્યારે આના કરતાં જે વિશેષ હકીકત હશે એ રવિ બધાને જાણ થશે આપણને. બની શકે, પણ રાતના 11 વાગ્યા તો એ મારા કાકાના દીકરોની ઘરે આવીને સૂતા. પછી મારા મમ્મી પપ્પા અહીંયા હતા, પૂનમ આવતી હતી એટલે દર પૂનમ અહીંયા આવતા હોય છે, હું પણ આવતો હોઉં છું. તો એ લગભગ 12:15 આજુબાજુ ઘરેથી નીકળી ગયો. સીસીટીવી કેમેરામાં બે કેમેરામાં દેખાય છે, બરાબર. એટલે એ ચિંતાનો વિષય કરો. બાકી અત્યાર સુધીમાં અમારે સાથે આવું ક્યારે પણ અમારે ઘણા લોકોના ફાઇનાન્સ લીધેલા, બધા સહકાર આપે છે. વડોદરાની અંદર અમારો એટલો બધો મોટો બિઝનેસ છે, તો અમારે જરૂર પડતી હોય ત્યારે અમે અલગ અલગ લોકો પાસે ફાઇનાન્સ લેતા જ હોય છે. જેવી રીતે બેન્કિંગનું લેતા હોય એ રીતે પ્રાઇવેટ ફાઇનાન્સ લેતા હોય. પણ બધા અત્યારે નબળો સમય છે, બુકિંગ ઓછા છે, બધા સાથ સહકાર આપે છે. કોઈ એમને એવું પ્રેશરાઇઝ નથી. પણ આ જે ટીમ છે 15-17 જણાને અમને ખબર છે, અમારા નાના ભાઈને ખબર છે કે રવિ પર આ લોકો બહુ પ્રેશર કરતા હતા, ત્યારે જ આ મારા દીકરા એવું પગલું ભર્યું. બાકી કોઈ દિવસ આ કોઈને ઓફિસે કોઈ દિવસ નબળો જવાબ એને નથી આપ્યો ક્યારેય. હા, વિડીયો બી એણે બનાવ્યો છે મને કે પપ્પા હું અત્યાર સુધી નહોતો કરતો, પણ હવે એટલો અસહ્ય ત્રાસેલો છું ને કે તમે એની વાત જવા દો. એવો વિડીયો બી મારામાં એણે નાખેલો છે.